નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા બીઆરડીસીમાં ફ્લોઝન એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી અજાણ્યા તસ્કરોએ રૂપિયા સાત પોઈન્ટ ઓગણત્રીસ લાખની કિંમતના ત્ર્યાસી નંગ વાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરના ગોરવા બીઆરડીસીમાં આવેલી ફ્રોઝન એન્જિનિયરિંગ સોલ્યુશન કંપનીમાંથી ત્ર્યાસી નંગ જેટલા જુદા જુદા વાલની ચોરી થઈ હતી, જેની કિંમત રૂપિયા સાત લાખ ઓગણત્રીસ હજાર થવા પામી છે. આ અંગેની કંપની માલિક જયમીન પટેલે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં ગોરવા પોલીસના પીઆઈ કે એન લાઠિયા સહિત સ્ટાફ બનાવની જગ્યા પર પહોંચી ગયા હતા અને અજાણ્યા તસ્કરો વિરુદ્ધ તપાસ હાથ ધરી છે.
આપણી કંપની ફ્લોઝન એન્જિનિયરિંગ સોલ્યુશન ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, ગોરવા બીઆઈડીસીની બાજુમાં આવેલી છે અને ત્યાં સત્તર તારીખથી લઈને અઢાર તારીખે રાતે મોડા સાડા બાર સુધીમાં ત્રણ વખત ચોરી થઈ છે.
અચ્છા. હમ. બરોબર.
અને મારે ત્યાંથી છોતેર બે ઇંચના વાલ અને ત્રણ ઇંચના સાત વાલ, એવી રીતના કરીને ત્યાંસી વાલ ચોરાયા છે.
કેટલી કિંમત હશે આશરે?
એની આશરે કિંમત સાડા સાત લાખની આસપાસ થાય છે.
હા.
અમે કાઢ્યા છે, ડિટેલ બી બધી સબમિટ કરેલી છે, એવું છે.
અચ્છા. શું પછી કઈ રીતે જાણ થઈ અને પછી તમે પોલીસ?
આમાં વીસ તારીખના સવારે અમારે ઓટોમેશન સિસ્ટમ જનરેટ કરવાની હતી, ત્યારે કપલર શોધવા માટે અમે નીકળ્યા હતા અને કપલર તે વખતે મળતું ન હતું અને એના હિસાબે અમે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, તો બેક ડેટમાં બધા ચેક કર્યા ત્યારે સત્તર તારીખથી લઈને અઢાર તારીખ મોડી રાત સાડા આઠ સાડા બાર સુધીમાં ત્રણ વખત ઘૂસ્યા છે અને તે વખતે આ કપલરના હિસાબે અમને ખબર પડી કે બીજા વાલ ને બધું બી ચોરી થયું છે.
હા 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 હા. પછી ફરિયાદ કરી છે?
ફરિયાદ, પોલીસ ફરિયાદ કરી દીધેલી છે.
ઓકે.
એ વીસ તારીખે આપણે કરી દીધી હતી ફરિયાદ અને હવે બધી પ્રોસેસ ચાલી રહી છે.
ઓકે, કેટલી આશરે કેટલી કિંમત ટોટલ?
એની આશરે કિંમત સાડા સાત લાખની આસપાસ થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.